ગુજરાતમાં 10 દિવસ માટે કોંગ્રેસે પ્રશિક્ષણ શિબિર રાખી છે. આજે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે આવેલા છે અને રાહુલ પણ 2 વખત ગુજરાત આવવાના છે. ગુજરાતમાં 2027ની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને હવે એવું લાગે છે કે કોંગ્રેસનું નવસર્જન થઈ ગયું છે, કારણ કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે, પણ હવે કોંગ્રેસને સમજાઈ ગયું છે કે રસ્તા પર ઉતરવું પડશે અને કામ કરવું પડશે તો જ લોકોને ખબર પડશે કે કોંગ્રેસ હજુ ગુજરાતમાં જીવિત છે. ગુજરાતમાં 10 દિવસ માટે કોંગ્રેસે પ્રશિક્ષણ શિબિર રાખી છે. આજે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે આવેલા છે અને રાહુલ પણ 2 વખત ગુજરાત આવવાના છે. તો આ બધા વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. ગુજરાતની અંદર હવે 2027માં વિધાનસભાની ચૂંટણી આવવાની છે, એટલે બધી પાર્ટીઓએ પોતપોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સમીકરણો રચવામાં આવી રહ્યા છે, ચોકઠા ગોઠવવામાં આવી રહ્યા છે અને જાત જાતની રણનીતિઓ તૈયાર કરવામાં આવી રહી છે. એના ભાગરૂપે કોંગ્રેસ હવે ગુજરાતની અંદર ખાસી એવી એક્ટિવ થઈ ગઈ છે. સંગઠન સૃજનનું અભિયાન કોંગ્રેસે શરૂ કર્યું એ બાદ કોંગ્રેસનું આખું એક નવસર્જન થઈ ગયું છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે અમિત ચાવડાની વરણી કરવામાં આવી અને દરેક જિલ્લાના પ્રમુખો છે એ બદલી દેવામાં આવ્યા. એટલે નવા જે પ્રમુખો આવ્યા એને કદાચ કોંગ્રેસની કામ કરવાની નીતિ રીતિ વિશે ખબર નહીં હોય, તો એના માટે સંગઠન શિબિર, પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ પહેલાં 26 જુલાઈના દિવસે આણંદની અંદર જે અમિત ચાવડાનો વિસ્તાર છે ત્યાં આગળ આવું પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવેલું અને એ વખતે પણ રાહુલ ગાંધી પોતે હાજર રહેલા અને કાર્યકરોને સંગઠન વિશે, બૂથ લેવલ વિશે બધી માહિતી એમણે તે વખતે આપી હતી. રાહુલ ગાંધી જ્યારે ગુજરાતની મુલાકાતે થોડા સમય પહેલાં આવેલા અને એમણે કોંગ્રેસની અંદર પ્રાણ ફૂંકી દીધેલો, કારણ કે એ વખતે એમણે એવી વાત કરી હતી કે અત્યાર સુધી કોંગ્રેસની અંદર રેસના ઘોડા કોણ અને લગ્નના ઘોડા કોણ એ ખબર નહીં હતી અને રેસના ઘોડા લગ્નમાં દોડતા હતા અને લગ્નના ઘોડા રેસમાં દોડતા હતા. એ પછી રેસના ઘોડા કોણ છે એ ઓળખવાની કવાયત શરૂ થઈ અને કોંગ્રેસે એવો પ્રયાસ કર્યો કે જે ગ્રાઉન્ડ લેવલે કામ કરી શકે અને કોંગ્રેસને પ્રેમ કરતા હોય એવા માણસોની શોધખોળ શરૂ થઈ. હવે આણંદમાં આ શિબિર, પ્રશિક્ષણ શિબિર પૂરી થઈ. હવે ગુજરાતની અંદર આજથી જૂનાગઢના ભવનાથ ટેકરીની અંદર આ 10 દિવસની પ્રશિક્ષણ શિબિર શરૂ થઈ અને આજે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને એમણે ઘણી બધી વાત કરી, ભાજપ વિશે નિશાન બી સાધ્યું અને ભાજપની વિશે બંધારણથી માંડીને ઘણા બધા વાતો એમણે કરી. પણ હવે 12 તારીખે અને 17 તારીખે, એટલે 12 સપ્ટેમ્બર અને 17 સપ્ટેમ્બર 2 દિવસ રાહુલ ગાંધી પણ આ પ્રશિક્ષણ શિબિરની અંદર હાજર રહેવાના છે. જાણકારોનું કહેવું એમ છે કે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર જબરજસ્ત સક્રિય થઈ ગઈ છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, પાટીદાર અને ખેડૂતોના મુદ્દા ઉપર આમ આદમી પાર્ટી જે રીતે આક્રમકતા બતાવી રહી છે એ બાબત કોંગ્રેસ માટે ચિંતાનો વિષય બની ગઈ છે અને એટલા માટે કોંગ્રેસ હવે એકદમ એક્ટિવ થઈ અને પ્રશિક્ષણ શિબિર જેવા કાર્યક્રમો રાખી રહી છે. આ ઉપરાંત થોડા દિવસો પહેલાં ગુજરાત કોંગ્રેસે વોટ ચોરીનો જે મુદ્દો હતો એ પણ ઉપાડ્યો અને એનું જન આંદોલન પણ શરૂ કર્યું. જોકે એમનું કમનસીબ રહ્યું કે વરસાદ એટલો બધો પડ્યો કે જે કાર્યક્રમ 8 તારીખે રાખેલો હતો એ રદ કરવાની ફરજ પડી, પણ એ કાર્યક્રમ ફરી કરવામાં આવશે એવું કોંગ્રેસીઓનું કહેવું છે. હવે આ પ્રશિક્ષણ શિબિર છે એમાં દરેક બાબતની માહિતી આપવામાં આવી રહી છે કે કાર્યકરોએ સંગઠનથી લઈ અને એટલે મતલબમાં બૂથ લેવલ સુધીના એકદમ નાના નાના સ્તરે માઇક્રો મેનેજમેન્ટ જેમાં ભાજપ માહિર છે એ તરફ હવે કોંગ્રેસ જઈ રહી છે અને દરેક કાર્યકરોને એવું સમજાવવામાં આવી રહ્યું છે કે આ રીતના કામ કરવાનું છે. અત્યાર સુધી એવું કહેવાતું હતું કે ગુજરાતની અંદર કોંગ્રેસની પાસે માણસો હતા નહીં, એટલે મેન પાવરની બહુ મોટી કમી હતી એવું કહેવાતું હતું, કાર્યકરોની ફોજ નહોતી. પરંતુ હવે ધીમે ધીમે કોંગ્રેસની અંદર પણ કાર્યકરો વધી રહ્યા છે અને કોંગ્રેસ હવે આગામી દિવસોમાં કદાચ વધારે આક્રમકતા બતાવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.